અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં ફરી બેફામ બન્યો કાર ચાલક, બાઇક સવાર દંપતીને લીધો અડફેટે, કારમાંથી દારૂની બોટલ મળી આવી. રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે દારૂના નશામાં બેફામ રીતે કાર ચલાવતા નબીરાઓ દ્વારા વધુ એક અકસ્માત સર્જવામાં આવ્યો છે. સુરતના કામરેજ તાલુકાના પાસોદરા નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકે બાઇક સવાર દંપતી અને એક બાળકને અડફેટે લીધા હતા. અકસ્માત બાદ લોકોએ કાર ચાલકને ઝડપી લઈને મેથીપાક આપ્યો હતો. કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. આ અકસ્માતમાં મહિલાને પગના ભાગે તથા યુવકને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. તાત્કાલિક રીતે બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ છવાઈ ગયો હતો. લોકોએ કાર ચાલકને પકડીને મારપીટ કરી અને મેથીપાક ચખાડ્યો હતો. ઘટના સ્થળે લોકોનું ટોળું એકઠું થયું હતું. સ્થાનિકોના આક્ષેપ મુજબ કાર ચાલક માદક પદાર્થના પ્રભાવ હેઠળ હતો. પોલીસ તપાસ દરમિયાન કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી. રોષે ભરાયેલા લોકોએ કારમાં તોડફોડ કરી અને નુકસાન પહોંચાડ્યું હતું. લસકાણા પોલીસને જાણ કરવામાં આવતા તેઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. અકસ્માત અને તેની આસપાસની પરિસ્થિતિને લઈ વધુ તપાસ ચાલી રહી છે.